ભુજ નગરપાલિકા દ્વારા આજે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર એકથી છ ના લાભાર્થીઓ માટે એક જ સ્થળે તેમના પ્રશ્નોના ઉકેલ આવે તેમજ સરકારી યોજનાઓ અંગે તેઓ માહિતગાર થઈ શકે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજે ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકી, ધારાસભ્ય કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ બહોળી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સંલગ્ન વિભાગોમાં રજૂઆતો તેમજ જરૂરી પ્રક્રિયા આગળ ધપાવી હતી. ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા લોક ઉપયોગી યોજનાઓ, પ્રવૃત્તિઓની એક જ સ્થળેથી માહિતી મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવે છે. લગભગ છપ્પન જેટલી સેવાઓના નિકાલ કરવા માટે આજે વીસ જેટલી સરકારી કચેરીઓના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રશ્મિબેન સોલંકીએ Chanchal News સાથે વાત કરતા આજના કાર્યક્રમની માહિતી આપી હતી.
આજ રોજ ભુજ નગરપાલિકા થકી આજના જે સેવા સેતુનો કાર્યક્રમ છે, એકથી છ વોર્ડનો કાર્યક્રમ છે આજે, એમાં માન્ય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં આજે અમે આ કાર્યક્રમની શરૂઆત કરી અને એમાં મોટામાં મોટા જે લાભાર્થીઓ છે એમને તાત્કાલિક નિકાલ આવે એમની સમસ્યાનો, એ હેતુથી આજનો અમે આ કાર્યક્રમ જ હતો. અને સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, ભુજ નગરપાલિકાના સૌ કર્મચારીગણ સૌ સાથે મળી અને આજના આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને મોટી પ્રમાણમાં લાભાર્થીઓ આવે છે. આજે નવથી બેનો ટાઈમ છે અને એમનું અહીં જે પણ પ્રશ્ન હશે એ તાત્કાલિકથી અમે અહીં નિકાલ કરી આપશું. લાભાર્થીઓને અટલ યોજના, વિધવા સહાય યોજના, આધાર કાર્ડ, મહા કાર્ડ, મમતા કાર્ડ, રાશન કાર્ડ, અન્ય જે છપ્પન પ્રકારની આપણી યોજનાઓ છે એ યોજનાઓનો લાભ લઈ શકશે.